તો આ તરફ વાત કરીએ હવે આપણે નવસારીની, તો નવસારીની પૂર્ણા નદીમાં શનિવારે મોડી સાંજે એક દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં ત્રેવીસ વર્ષીય શૈલેષ શેખલિયાએ amadpor પાસેના પૂર્ણા નદીના પુલ પરથી છલાંગ લગાવી અને આપઘાત કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ નવસારી ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી અને શોધખોળ હાથ ધરી હતી, પરંતુ યુવકનો કોઈ પતો લાગ્યો નથી અને આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફેલાવ્યું છે. મળતી માહિતી અનુસાર shailesh shekhaliya મજૂરી કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. તેની પત્ની આરતી અને ભાઈનું ત્રણ મહિના પહેલા આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ પૂર્ણા નદીમાં ડૂબી જવાથી મોત થયું હતું અને આ ઘટના બાદ શૈલેષ ગંભીર માનસિક આઘાતમાંથી પસાર થઈ રહ્યો હતો. ત્યારે પત્નીના વિયોગનું દુઃખ સહન ન કરી શકતા તેણે આખરે એ નદીમાં ઝંપલાવી અને પોતાનું જીવન ટૂંકાવ્યું અને ટૂંકાવવાનો નિર્ણય લીધો હતો. આ ઘટનાએ શેખલિયા પરિવારને સંપૂર્ણ રીતે તોડી નાખ્યો છે અને હવે તેમની બે વર્ષની નાની દીકરી નોંધારી બની ગઈ છે. ત્યારે સ્થાનિક પોલીસે પણ આ ઘટનાની તપાસ શરૂ કરી છે. ત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે મોટરસાયકલ શૈલેષ શેખલિયાની હતી અને તેણે પોતાની પત્નીના મોતના ગમમાં આ પગલું ભર્યું હોવાનું સ્પષ્ટ થયું છે. ત્યારે પોલીસે આ ઘટનાને આપઘાત તરીકે નોંધી છે અને વધુ તપાસ હાથ ધરી છે.